હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? આજના વ્લોગમાં સ્વાગત છે અને સરસ મજાના ગીતો ગાવાનો છું. ત્યારે કેવા ગીતો ગવાય? રી હમણાં મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા. એ મારી વાતનો વિહામો મને મળ્યા વગર ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી. ઓડી પોતી મસ્ત લાગે એવું મન કહેતી, એના મારા કપડાનો કલર મેચ કરતી. કોના માટે અમે હવે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા ટાટ નહીં કરશું. ગાડીની આગળની સીટે તો બેસતી, આ તો વખતની વેળા નડી ગઈ. આડી બેહીને પગ મારા કોળે રાખતી, ગાડીમાં જીગાના ગીતો વગાડતી. આ મસ્ત તો મૂડને એ તો વીડિયો બનાવતી. ઓ એની યાદમાં ગાડી, આ તો વખતની વેળા નડી, એની યાદમાં ગાડી આબુ પૂગી, સીધા સાદાને નશેડી કરી ગઈ. હો હો, સીધા સાદાને નશેડી કરી ગઈ. મારા પગલામાં તું પગલું રે મૂકે, મને મળવાનું તું કદી ના ચૂકે. હૈયે હમ રાખજે ગોંડી લઈશ તને ગોતી, લાવું તો તને બાકી બીજી કોઈ નહીં. ના પૂછો મારા દિલ પર સુવીતે, ગમતું ખોયું મન ગમતું ખોયું, આ શું થયું? યાદ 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 યાદમાં દિલ રોયું.